સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારની સાથે. તો મહત્વના જે સમાચાર, Delhi માં વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસ્યો છે. Delhi માં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. અનેક જગ્યાએ પાણી ભરાયા છે. દિલ્હી એનસીઆરના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તો આજે સવારે દિલ્હી એનસીઆરમાં ભારે પવન સાથે ભારે વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે છાવલા વિસ્તારમાં મકાન પર વૃક્ષ ધરાશયી થવાથી ચાર લોકોના મોત થઈ ગયા. વરસાદના કારણે સવારે ઓફિસ આવતા લોકોને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. એરપોર્ટ પ્રશાસને એડવાઇઝરી પણ જાહેર કરી છે. આને લઈને છાવલા વિસ્તારમાં મકાન પડતા ચાર લોકો દટાયા હતા. તો ઓફિસ આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આનાથી સામાન્ય જનજીવન પણ પ્રભાવિત થયું છે. ભારતીય હવામાન વિભાગે રાજધાની દિલ્હી માટે રેડ એલર્ટ જારી કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે કલાકમાં દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં સિત્તેરથી એંશી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન સાથે ભારે વરસાદ અને ભારે વાવાઝોડાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા. પાલમ હવામાન કેન્દ્રએ ચુમ્મોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પુષ્ટિ કરી. હવામાન વિભાગનું કહેવું છે કે આગામી થોડા દિવસો સુધી ગરમીથી રાહત મળશે અને મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસથી નીચે રહેવાની શક્યતા છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી કેટલાક કલાકોમાં ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતના ઘણા ભાગોમાં ભારે વાવાઝોડા, વીજળીના કડાકા અને ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન, ઓડિશા, છત્તીસગઢ, દક્ષિણ ગંગા તટવર્તી પશ્ચિમ બંગાળ અને ઉત્તર તટવર્તી આંધ્રપ્રદેશ માટે ચેતવણી જારી કરવામાં આવી છે.